જો આ અમારી ગાયું છે, વાડી રાખેલી ગાયું છે. એકનું નામ છે મોતી, આનું નામ છે ગંગા. આ અમારી ગંગા, આ અમારી ગંગા છે. અને ઊણું નામ માયા છે. આમાંથી ત્રણમાંથી ઊંટી કઈ છે એકદમ મારે એવી આ લાગે જો, આ મારે એવી લાગે. અને આ બે દોવા દે ને, આ બે દોવા દે ને ઓલી દોવાને જ દેતી, ગંગા ને માયા દોવા. ને આણે કામ થયું જો હમણાં ઢીમઠા ઢીમઠા ઉપડ્યા લાગે. ઠીક, આણે હમણાં ઓલો આવ્યો તો ઈ તે દીના થેગા રેગા લાગે.
હમ.
મિત્રો ગાયોનું દૂધ છે ને એ બહુ સારું, હેલ્થ માટે બહુ જ સારું ગાયોનું દૂધ. એટલે અમે જો આ ત્રણ ગાયું રાખ્યું છે વાડી, આ ત્રણ ગાયોમાંથી આ બે ગાયું છે એ દોવા દઈએ. અને અહીંયા તબેલો પણ છે અમારે, લગભગ સાતથી આઠ ભેંસ છે, ભીહુંનો તબેલો છે. અને દૂધ પણ ઘણું બધું જાય છે ને એક એક ભેંસ એ મહિનાના વીસ હજાર રૂપિયો દે, વીસથી પચીસ હજાર રૂપિયો એક ભેંસ એ દે. એટલે દૂધમાં પણ બહુ ખૂબ સારી આવક છે. એટલે જો આપણી પાસે ટાઈમ હોય ને માણસો હોય તો પણ એના માટે મહેનત તો થાય જ. તો આપણે ભીંનો તબેલો પણ કરી શકીએ.
આનો ઓલો ને ધીમઠા જા.
આગળ ભેંસનો તબેલો છે જો પાછળની સાઈડમાં, ને બધી ભીહું પણ સારું છે અને દૂધ પણ બહુ સારું આપે.
હે,
ને સવાર સાંજ ને પછી અમે કામ કરીએ કે જે માખણ ને વધે ઘી થાય, ઘીની ત્યાંથી સપ્લાય કરીએ હે. બરોડા જાય, રાજકોટ જાય. અને ઘી ગાયનું ચોખ્ખું ઘી હો, કારણ કે ગાયનું ઘી છે ને હેલ્થ માટે બહુ જ સારું. એટલે ગાયનું ભીંનું તબેલો છે, એ બાજુ જઈએ આપણે. ઓલી બાજુ આખું જો એનું ગોદામ બનાવેલું છે, અલગ જ છે એનું, એનું પાણી પીવાનું ખાવાનું બધીમાં છે.
એ અફેરિયા તડકો ને
આ આ ભીહુંનો તબેલો
આર્યા રાખે.
શિવલા અહીંયા બતાવું.
હાલ જાઓ, એ ભીહું જોવા જાય.
આઠ ભીહું છે, સાતથી આઠ ભીહું છે અને ત્રણ છે.
હા, એક
બધી ભેંસો હે. આ બધાયનું અલગ અલગ નામ છે. એકનું નામ મીરા હે, એકનું નામ મોતી હે, એકનું નામ કાબરી હે, ઓલી ભૂરી હે. બધાયના અલગ અલગ નામ છે. અને એને નામથી બોલાવે એટલે તરત જ ઈ ઊભ્યું થાય, જવાબ દે.
સાતથી આઠ ભીહું છે અને ત્રણ છે એ પાડ્યું છે હજી.
હા, એક જ રહ્યો લાગે કલમી આંબો.
એ પણ મોટિયું થાય એટલે એ પણ પછી મોટિયું થાય એટલે દવા દી હે. એટલે આખો જો આખો તબેલો છે માંથી આ સુધી બધોય.
વાળા થઈ જાય પાંચ વર્ષમાં.
આ જો મને દેખે ને ઊભી થઈ ગઈ. આને માટે મિત્રો આખું ગોડાઉન બનાવેલું છે અને એનું જો એનું ખાવાનું બધું આ ગમાણ છે એમાં એનું ખાવાનું, પછી એનું પાણીની કુંડી, એ બધું એનું વ્યવસ્થા કરવી પડે.
હે, એનું નામ શું છે? હાલ તો
કારણ કે હામટી ભીહું હોય તો પછી એને એ રીતના એનું આખું મેન્ટેન કરવું પડે.
આ નામ શું છે? બધી જોઈ હતી.
ચોમાસામાં એને માથે પાણી ન પડે અને શિયાળામાં ઠંડી ન લાગે એવી રીતના ઓઢર પણ કરવી પડે.
આ નામ શું છે? હે, ક્યાંથી?
અને એનું દૂધ પણ સારું આપે છે. પર એક ભેંસ છે એ લગભગ કેટલા લીટર દૂધ આપતી છે? દસ લીટર આપે, સાતથી આઠ લીટર. હા, બધે દસ લીટર સુધી એક ભેંસ છે એ આપે. અને સવાર સાંજ પચાસ પચાસ લીટર દૂધ છે એ અમારે વેચાણમાં જાય છે. અને એક ભેંસ છે એ મહિનાના વીસ હજાર રૂપિયા આપે. એક ભેંસ મહિનાના વીસ હજાર રૂપિયા આપે એટલે તમે દહક ભીંસ રાખો, અમારે અટાણે સાતથી આઠ ભીંસ છે એટલે એક એક મહિનાનું મંથલી તમને એક લાખ રૂપિયા આરામથી મળે. જો સરખી રીતના ભીહું હોય અને દોવા દેતી હોય તો એક મહિનાના એક લાખ રૂપિયા આરામથી કમાઈ શકીએ. અને તમે ખર્ચ કાઢતા પણ તમને પંચોતેર ટકા રકમ છે એ વધે. એટલે મિત્રો મહેનત માગેલીએ અને કામ પણ માગેલીએ, એટલે ભીહુંનો ધંધો કરવામાં કંઈ ખોટ નથી.
બદડી નામ શું છે? ગંગા.
અને ભીહું પણ અમારે હેલ્ધી છે એકદમ, અને ખોરાક એટલો દેવો પડે બધી. હજી અમારો વિચાર છે કે અટાણે આઠ ભીહું છે, પછી ધીરે ધીરે થતા થોડુંક વધારવી છે અને મોટો બધો તબેલો કરવાનો વિચાર છે. થોડો નાનેથી શરૂઆત કરી છે એટલે થોડોક વધારે કરવાનો વિચાર છે. અને ભેંસોની પાછી આમ એક એક ભેંસની કિંમત છે દોઢ દોઢ લાખ રૂપિયા. હમણાં જ એક ભીંસ લીધી, એની કંઈક દોઢ લાખ રૂપિયા કિંમત છે. ઓલી બાજુની છે એ નરવ્યું હે ભીહું એટલે એની કિંમત એ પણ હોય. અહીં પાછી જો હોજિયું છે એમ બોલતી ને તો ઊભી થઈ જાય આગળ બેહે જા. આ જો અહીંયા એના એની ગમાણ હે, એ ગમાણમાં એનો ખોરાક એને નાખી દેવામાં આવે, પછી એનું પાણી ટાઈમ ટુ ટાઈમ એને પાણી કરવી પડે, એને ખાવાનું દેવું પડે, બધું કરવું પડે એને. ઓલી ત્રણ પાડ્યું હે વા, એ હમણાં મોટી થઈ જાય ને. જો ઓલી બાજુ છે ઉતારે.
આ જો આ બધી એની ગમાણ છે. આ નાની નાની એની કુંડિયું હે, આમાં પાણી આપણે ભરવું પડે, ઓટોમેટિક પાણી આવે જાય.
ક્યાં?
હા, આમાં આમાં ઓટોમેટિક પાણી આવે હે. આમાં નળી કે ની જો એની અંદર વાલ હે, એક જ વાલમાંથી ખોલવો પડે એટલે આ બધા એમાં પાણી ઓટોમેટિક આવે છે. એ રીતના આની વ્યવસ્થા કરેલી છે. નકર આપણે એટલા બધાનું મેન્ટેન કરવું થોડુંક અઘરું લાગે, પણ બધી વ્યવસ્થા કરવી પડે.
હા, ઓલું નામ તો એક બોલે જ.
અને અટાણે લગભગ સાતથી આઠ ભેંસો છે, પણ હજે વધારવાનો વિચાર છે.
હા હા, એ ઓલો છે.
હજે થોડીક વધારીએ તો વધારે ઇન્કમ થાય. એટલે આપણે જેવી રીતના બધી હેલ્ધી હે ને બધી દોવા દઈએ. અટાણે હાલની તકે બધી દોવા દઈએ ને ભીહું, બધી ભીહું દોવા દઈએ ને અટાણે હાલની તકે, અટાણે હાલની તકે બધી દોવા દઈએ ભીહું. આ અમારી મીરા, આ અમારી મીરા બહુ ડાઈ છે જો, ભૂરી ભૂરી છે એકદમની. કેવી છે ભૂરી ભૂરી જો. આનું નામ મીરા હે. હા જો ડાઈ છે હો, કેવી ડાઈ છે જો. એટલે ભીહુના ધંધામાં પણ સારું છે, બહુ જ સારું છે. આપણે આ ખેતરની આવક કરતાં પણ ભીહુના ધંધામાં સારું છે, પણ થોડુંક કામ કરવું પડે, કામ માગે લઈએ. સવારે વહેલું ઉઠવું પડે ને ટાઈમ ટુ ટાઈમ ખાવાનું, પીવાનું, દોવાનું એ બધું કરવું પડે. એટલે બહુ સારી ઇન્કમ છે, ખૂબ જ આવક છે. એટલે મિત્રો ભેંસોનો ધંધો કરવો હોય તો પણ તમે કરી શકો. આ જો આખું એનું ગોદામ બનાવ, આખું એનું છે તબેલો છે. તબેલામાં બધી ભીહુનીમાં રાખેલી હે, તબેલો બનાવેલો છે જો આખાઈમાં, આખાઈમાં જ્યાંથી એવા સુધી બધું. અને એનો પાછું ખાવાનો ખોરાક માટેનું જો અલગ ગોદામ કર્યું હે. બહુ જ મોટું ગોદામ કરવું પડે, બહુ મોટું ગોદામ છે. એ ગોદામમાં બધામાં એનો ખોરાક રહી જાય. ઓલી બાજુ જો આખું એવડું ગોદામ કર્યું, આ હમણાં જ બનાવ્યું. આ એનું ગોદામ હે જો, આખું ગોદામ બનાવ્યું એવડું. આની અંદર એનો ઘાસ ચારો ને બધું એનો ખાવાનો ખોરાક છે એ બધું આમાં હચવાઈ જાય. ચોમાસા પણ ચોમાસામાં પણ ભીંજાય નહીં.